માતા, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો અત્યારે 45 ડિગ્રી, 42-45 ડિગ્રી તાપમાન છે અને અત્યારે બ્લડ ડોનેશન કે બ્લડ કેમ્પ બહુ ઓછી માત્રામાં થાય છે. રાજકોટમાં જે સિવિલ હોસ્પિટલ છે અથવા બીજી કોઈ પણ હોસ્પિટલ હોય, એમાં જે કેન્સરગ્રસ્ત બાળકો હોય, થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત જે બીમારી છે, કેન્સરની જેને બીમારી હોય અથવા કેન્સર જેને હોય એ લોકોને અથવા કોઈ પણ જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ બહુ ઓછી માત્રામાં મળતું હોય છે. અને આવા ઉનાળામાં જ્યારે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય છે એને બ્લડની ખૂબ જ જરૂરિયાત હોય છે, તો ત્યારે બ્લડ કેમ્પ આવા ઉનાળો છે તો એમાં બહુ ઓછી માત્રામાં થતા હોય છે અને બ્લડ પણ મળતું નથી. તો ઘણીવાર આવા સમયમાં જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય છે એ લોકોને ઘણીવાર તો બ્લડ ના મળવાના હિસાબે, બ્લડના અભાવે એ લોકોનું મૃત્યુ પણ થતું હોય છે. આવા સમયગાળામાં વધારેમાં વધારે બ્લડ કેમ્પ કરવા જોઈએ. એવા જ સમયમાં અત્યારે 14 તારીખે વિશ્વ બ્લડ દિવસ છે, તો આવા રીતે કે રાજકોટનું એક છે શ્રી ઉમિયા પરિવાર પદયાત્રિક ચેરિટેબલ ટ્રસ્ટ, જેના દ્વારા 14 તારીખે blood camp, mega blood donation camp રાખવામાં આવેલ છે. તો કઈ રીતના આખું છે, કઈ રીતના આખું ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી અને કઈ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ ચાલવાનો છે, તે બધી સમગ્ર માહિતી આપણને આજે એના મિત્રો આપણી સાથે જોડાયેલા છે. એના મેમ્બર, સભ્યો, મંત્રી, ઉપમંત્રી બધા પણ આપણી સાથે જોડાયેલા છે. તો એમાં ધર્મેન્દ્રભાઈ ઉકાણી કરીને છે, જે ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે તેના મંત્રી છે. ધર્મેન્દ્રભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં અને સાથે જે જે લોકો મિત્રો જોડાયેલા છે એ બધાનું ખૂબ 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 સ્વાગત છે. ધર્મેન્દ્રભાઈ, આપણે પહેલા જ વાત કરીએ કે જે ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે એની સ્થાપના કઈ રીતે કરવામાં આવી અને એનું નામ જ કેમ આ શ્રી ઉમિયા પદયાત્રિક પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ રાખવામાં આવ્યું એ જણાવો.
ઉમિયા પદયાત્રિક પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ એટલે આજથી 25 વર્ષ પહેલાં રાજકોટથી સિદ્ધસર માટે મા ઉમિયાના દર્શન કરવા અને માનતાથી ઘણા મિત્રોને જવામાં તકલીફ પડતી, જેને એમની સાથ સહકાર, એમની સેવા માટે કોઈ વ્યક્તિઓને ફરજિયાત બોલાવવા પડતા, એવા સંજોગોમાં અમે જ્યારે આ સંસ્થામાં જોડાણા અને આ સંસ્થાની સ્થાપના કરી ત્યારે અમારો હેતુ એક જ હતો કે રાજકોટથી સિદ્ધસર પદયાત્રામાં માનતાવાળા જે પદયાત્રિકો જતા હોય એમની સેવા કરવી, વ્યવસ્થિત સેવા કરતાં કરતાં એમને સિદ્ધસર મંદિરે એમની માનતા પૂર્ણ કરવા માટેથી અમે આ 25 વર્ષ પહેલાં સંસ્થાની સ્થાપના કરી છે અને 25 વર્ષથી દર વર્ષે 1200થી 1500 પદયાત્રિકોને અમે પદયાત્રિક રૂપે સિદ્ધસર લઈ જઈએ છીએ.
જી, દર્શક મિત્રો, તમે જોયું કે જે સિદ્ધસર ઉમિયા માતાજીનું મંદિર છે ત્યાં લોકો જે હાલીને જતા હોય છે એ લોકોને ઘણી અગવડતા હોય છે કે રસ્તામાં જમવા, ખાવા, પીવા, રહેવાનું અથવા કોઈ સેવા કે કોઈ પણ મેડિકલ ઇમરજન્સી પડતી હોય છે, એ લોકોને આ અગવડતા ના પડે અને એ લોકોને સેવા કરી શકે એ રીતે 25 વર્ષ પહેલાં ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી છે. આગળ આપણે કે કઈ રીતના ચેરિટેબલ ટ્રસ્ટમાં કેટલા સભ્યો કામ કરી રહ્યા છે એની પણ માહિતી જાણીએ. ધર્મેન્દ્રભાઈ, આપણે જે ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે 25 વર્ષથી, તેમાં કેટલા લોકો અત્યારે તમારી સાથે જોડાયેલા છે?
અત્યારે અમારા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર 250 જેવા અમારા સભ્યો છે અને પદયાત્રા અથવા જ્યારે કોઈ કાર્યક્રમ હોય ત્યારે 450થી 500 સ્વયંસેવકો અમારી સાથે જોડાઈને સેવાનું કાર્ય કરે છે.
જી, અને સાથે કે 14 તારીખે જે વિશ્વ બ્લડ ડોનેટ દિવસ છે તો જે આપણું ટ્રસ્ટ છે એ લોકોને કેમ એવું જ થયું કે રક્તદાન દિવસ જ રાખવું છે, રક્તદાન કેમ્પ જ રાખવો છે, એની જગ્યાએ બીજી કોઈ પણ કેમ સેવાકીય પ્રવૃત્તિ આપના દ્વારા નથી?
અમે આજે છેલ્લા ઘણા વર્ષોથી રક્તદાન કેમ્પ કરીએ છીએ અને સૌરાષ્ટ્રની અંદર અમે 200થી 25 કેમ્પ કરેલા છે અને 5000થી વધુ રક્તદાન બોટલ અમે એકત્ર કરી અને બ્લડ બેન્કોને આપેલી છે.
જી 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 જી
જેથી કરીને અમને એટલું આઈડિયા છે કે રક્ત છે ને એકઠું કરવું એ બહુ મુશ્કેલ વસ્તુ છે.
જી
ઘણીવાર ઘણાને દેવાની ઈચ્છા હોય તો પોતે સંકોચ અનુભવતા હોય અથવા ક્યાં કેમ્પ છે, ક્યાં કેમ્પ છે એ કેમ્પની એને જાણ ન હોય.
જી જી
જેથી કરીને અમે નક્કી કર્યું છે કે નાના મોટા તમારી ઘરે નાના મોટો પ્રસંગ હોય, કોઈ મકાનનું વાસ્તુ હોય છે અથવા કોઈ સારો નરસો પ્રસંગ હોય ત્યારે તમે અમને ઇન્વાઇટ કરો. એક ખાલી ફોન માત્રથી અમારી ટીમ આપની ઘરે આવે છે, આપનો કોન્ટેક્ટ કરે છે અને બ્લડ બેંકથી માંડીને ટોટલી એરેન્જમેન્ટ અમે કરીએ અને 10થી 15 બોટલ થતી હશે તો પણ અમે એકત્ર કરી, જેથી કરીને ગામડેથી આવતા દર્દીઓને બ્લડની ક્યારેય તૂટ ન પડે, અછત ન વર્તે, એના માટેથી અમે બ્લડ કેમ્પ ચાલુ કરેલ છે.
જી. દર્શક મિત્રો, તમે જોયું કે એવું નથી કે આપણે બ્લડ કેમ્પ રાખવો છે કે બ્લડ કેમ્પ આપણા ઘરે રાખવો છે, કોઈ પણ પ્રસંગ હોય આપણું ત્યારે રાખવું છે. તો અત્યારે ઘણા લોકોને એવું હોય છે કે કઈ રીતના રાખવો, કઈ રીતે કોને ફોન કરવો, કઈ રીતના આપણે ત્યાં બ્લડ કેમ્પ રાખવો હોય છે. ઘણા લોકોને રાખવો હોય છે બ્લડ કેમ્પ, પણ એ લોકોને માર્ગદર્શન નથી હોતું કે એ લોકોને ખબર નથી હોતી કે કઈ રીતના આપણે કઈ બેંકને આપણે જે સિવિલ હોસ્પિટલ છે એ લોકોને કઈ રીતે બોલાવી. તો એ રીતે કે જે આપણે ધર્મેન્દ્રભાઈ ઉકાણી જોડાયેલા છે કે એના સભ્યો કે તમે એને એક ફોન કરો તો એ આખી બ્લડ બેંક કે રક્તદાન કેમ્પ આપણે જે રાખવો છે એનું અરેન્જમેન્ટ કરી દે છે. અને એવું જ નથી કે ખાલી રાજકોટમાં, રાજકોટની બહારમાં કે કોઈ પણ ગામડા હોય તો ત્યાં પણ. અને એ લોકોને એવું પણ નથી કે આટલી બોટલ થાય તો જ અમારી બ્લડ બેંક કે તો જ અમે અરેન્જમેન્ટ કરી દઈએ. 5, 25, 10, 15 કે જેટલી બ્લડ આપણી બોટલ છે એ થાય તો પણ એ લોકો કરી દે છે. હવે ધર્મેન્દ્રભાઈ, આગળ આપણે જે લોકો આપણી સાથે જોડાયેલા છે તો એ લોકોને એ જણાવો કે રક્તદાન કેમ્પ અત્યારે ઉનાળાની સિઝન છે, ઉનાળામાં રાખવું જોઈએ અને બ્લડ કેમ્પ આપણે રક્તદાન કેમ્પ કરીએ છીએ તો એક બોટલ છે એ કોઈ પણ દર્દીને મળે તો ત્યારે શું એનો ફાયદો હોય છે એ જણાવો.
હવે ઘણીવાર એવું થઈ છે, ગામડેથી પેશન્ટો આવે છે.
જી
હવે પેશન્ટ આવતા ત્યારે નાનો વર્ગ છે, નાનો માણસ છે અને સિવિલમાં કે કોઈ પણ હોસ્પિટલમાં આવે ને ત્યારે એમને કહેવામાં આવે છે કે આ ગ્રુપનું આ બ્લડ લઈ આવો. ત્યારે એ બ્લડ લેવા બ્લડ બેંકે જાય છે ને ત્યારે ઘણી બ્લડ બેંકની અંદર ન હોય ને ઘણી બ્લડ બેંકમાં હોય છે. જ્યારે જે બ્લડ બેંકમાં અવેલેબિલિટી હોય ત્યારે એનો ચાર્જ 1200 રૂપિયાથી માંડીને 3000, 3500 સુધીનો હોય છે. પણ એ પેશન્ટ ગામડેથી આવ્યો છે ત્યારે એના ખીચાની અંદર એટલા પૈસા નથી હોતા અને અહીંયા આવ્યા પછી એની જે રિક્વાયરમેન્ટ છે એ પૂરી ન થાય ત્યારે અમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરે ત્યારે અમે એ લોકોને સહકાર આપીએ છીએ કે બ્લડ બેંકમાં અમે જાણ કરીએ છીએ કે ભાઈ આ વસ્તુ છે, નાનો માણસ છે, તમે એને મિનિમમ ચાર્જમાં અને અતિશય બહુ પરિસ્થિતિ નબળી હોય તો એને ફ્રી ઓફ કોસ્ટ બ્લડ આપો, જેથી કરીને એ માણસને પોતે એના આગળ પરિવારમાં જે નાની પરિસ્થિતિ છે એમાં એને સહકાર મળે.
જી.
દર્શક મિત્રો, તમે જોયું કે અલગ અલગ વિસ્તારમાંથી કે ગામડામાંથી કોઈ લોકો આવતા હોય છે, કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ આવતા હોય છે, તો ત્યારે ઘણીવાર એ લોકો પાસે પૈસાની પણ વ્યવસ્થા નથી હોતી. સાથે એ લોકોને બ્લડ અહીંયા રાજકોટમાં આવે તો કઈ રીતે ક્યાંથી બ્લડ લેવું, કઈ રીતે બ્લડ લેવા જવું કે ક્યાંથી બ્લડ મળશે એની પણ એને ખબર હોતી નથી. તો એ પણ આ લોકો જરૂરિયાત એની પૂરી કરી દે છે. ધર્મેન્દ્રભાઈ, આગામી દિવસોમાં 14 તારીખે, આપણે આજે 11 તારીખ છે, 2 દિવસ પછી જ 14 તારીખે આપના જે ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે એના દ્વારા રક્તદાન કેમ્પ છે, મેગા રક્તદાન જે કેમ્પ છે તે કઈ જગ્યાએ છે, કેટલા ટાઈમથી કેટલા ટાઈમ સુધી ચાલવાનો છે એ જરા માહિતી આપી દો, જેથી જે કોઈ દર્શક મિત્રો જોઈ રહ્યા છે અને જે લોકો બ્લડ ડોનેટ કરે છે એ લોકો ત્યાં આવીને અને બ્લડ ડોનેટ કરી શકે.
હવે આ જે મેગા રક્તદાન કેમ્પ છે એ વિશ્વ રકતદાન દિવસ ને ધ્યાનમાં લઈ અને આપણી રાજકોટમાં જ ગઈ 25 મેના રોજ જે દુર્ઘટના થઈ એ પહેલાં અમારી સંસ્થા દ્વારા એક મા ઉમાની ઉમા જયંતિની શોભાયાત્રા તેમજ ભવ્ય ડાયરાનું અમે આયોજન કરેલું. પણ 24 તારીખે અમારે જ્યારે મિટિંગમાં નિર્ણય થયા પછી અમે સોશિયલ મીડિયા દ્વારા સૌને ઇન્વિટેશન આપ્યું હતું અને ઇન્વિટેશન દ્વારા 25 તારીખે દુર્ઘટના થઈ અને દુર્ઘટના બાદ અમે અમારા પ્રોગ્રામને મોકૂફ રાખ્યો છે, જેથી કરીને આપણે આપણા જ સિટીમાં આવું મોટી દુર્ઘટના થઈ હોય અને આપણે જલસા કરીએ એ વ્યાજબી ન ગણાય. અને આ વસ્તુ થયા પછી અમે 10 તારીખે 10 જૂનના રોજ મા ઉમાની ઉમા જયંતિ દિવસે એક આરતી, સાધારણ આરતી કરી અને અમે અમારી ઉમા જયંતિની ઉજવણી કરીને ત્યારબાદ ત્યારે ને ત્યારે અમે ડિસિઝન લીધો કે આપણે આ એક TRP game ઝોનમાં જે દુર્ઘટના થઈ અને એમાં જે અકાળે અવસાનમાં પામ્યા છે એ આત્માઓના સદગતિ રૂપે આપણે કંઈક કરવું જોઈએ. ત્યારે ત્યાં ત્યાં ઊભા ઊભા અમે તાત્કાલિક નિર્ણય લીધો કે 14 તારીખે વિશ્વ રક્તદાન દિવસ છે તો આપણે મહારક્તદાન કેમ્પ કરીએ, જેથી કરીને આ જે બ્લડ બેન્કોમાં, સિવિલમાં કે જે XYZ blood બેન્કોમાં જ્યાં બ્લડની તૂટ પડતી હોય, અછત હોય તો તેમને બ્લડ મળે. અને મારું સર્વ જ્ઞાતિજનોને સર્વને વિનંતી છે કે 14 તારીખે શુક્રવારે વિશ્વ રક્તદાન દિવસે આ TRP game ઝોનમાં અવસાન પામેલા હરેક આત્માની સદગતિના શ્રદ્ધાંજલિ રૂપે આપણે બ્લડ ડોનેટ કરો અને અમને સહકાર આપો. અમારું સ્થળ છે ઉમા ભવન, જેકે ચોક, યુનિવર્સિટી રોડ, રાજકોટ. અને અહીંયા સવારે 8થી બપોરે 12 સુધી અમે રક્તદાન કેમ્પ ચાલુ રાખશું.
જી. ધર્મેન્દ્રભાઈ, સાથે જે લોકો અત્યારે આપણી સાથે જોડાયેલા છે, જે લાઈવ જોઈ રહ્યા છે, એ લોકોને એ પણ જણાવી દો કે આપણે એક રક્તદાન, આપણે એક બોટલ આપણું રક્ત આપીએ છીએ તો એનાથી બીજા લોકોને કે જે દર્દીઓ છે, થેલેસીમિયાગ્રસ્ત બાળકો છે અથવા કેન્સરગ્રસ્ત લોકો છે, એને શું ફાયદો થાય છે? ઘણીવાર એવું થતું હોય છે કે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય છે એને બોટલ પણ એક બોટલની જરૂર હોય છે ત્યારે એને નથી મળતી હોતી, તો એ લોકોનું મૃત્યુ પણ થતું હોય છે. અને આપણે સિવિલ હોસ્પિટલમાં આવા અવારનવાર એવા કિસ્સા બને છે, એનું કારણ છે ત્યાં રક્ત જ નથી હોતું એને કારણે. અને અત્યારે આવો ઉનાળો છે, 45 ડિગ્રી તાપમાનમાં કોઈ પણ રક્તદાન કેમ્પ અત્યારે ખૂબ જ ઓછી માત્રામાં થઈ રહ્યા છે, તો વધારે માત્રામાં રક્તદાન કેમ્પ કરવા જોઈએ, એમાં આપનું શું માનવું છે?
એટલે ચોક્કસ આપનું કહેવું બહુ સારી વસ્તુ છે, કેમ કે અત્યારે બધી બ્લડ બેંકમાં રક્તદાન કેમ્પ ન થતા હોવાથી બ્લડની અછત છે. અને અમે તો હર હંમેશના કહેવા માટે છે તૈયાર છે કે આપને જ્યાં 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 અનુકૂળતા આવે, જેવી રીતે અનુકૂળતા આવે એવી રીતે બ્લડ ડોનેટ કરો.
એક વસ્તુ છે, માણસને જિંદગી માત્ર એકવાર માતા આપે છે, ત્યારબાદ રક્તદાતા આપે છે. રક્તદાતાનું રક્ત નહીં મળે તો જ્યારે ઘણા માણસોનું અકાળે અવસાન થશે. તો હરેક વ્યક્તિને, હરેક સમાજને, હરેક દાતાઓને મારી નમ્ર વિનંતી છે કે આપ રક્તદાન કરો. અનુકૂળતા મુજબ આપણે રક્તદાન કરવાથી આપણા શરીરને કોઈ નુકસાની નથી, આપને એનર્જી મળશે, નવું બ્લડ ઉત્પન્ન થશે આપણા શરીરમાં. પણ આપણા એક બોટલ બ્લડથી ઘણાની જિંદગી બચશે. તો આપણે બીજું કંઈ ન કરી શકીએ તો એક બોટલ રક્તદાન તો દર 3 મહિને કરીએ એવી મારી સૌને અપીલ છે.
જી દર્શક મિત્રો, તમે જોયું કે 14 તારીખે ઉમા ભવન ખાતે જે રક્તદાન કેમ્પ છે એનું ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં નામ, નંબર અને સ્થળનું લોકેશન સાથે આપણે રાખેલું છે. જે કોઈ લોકોને 14 તારીખે રાજકોટમાં અનેક જગ્યાએ રક્તદાન, વિશ્વ રક્તદાન કેમ્પ, રક્તદાન દિવસ છે એને કારણે અનેક જગ્યાએ રક્તદાન કેમ્પ રાખવામાં આવેલા છે. રાજકોટના વિનયભાઈ જસાણી કરીને જે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન છે એ લોકો દ્વારા પણ અલગ અલગ જગ્યાએ 5 થી 6 જગ્યાએ રક્તદાન કેમ્પ રાખેલો આવેલ છે. એનું પણ અમે લાઈવ તમને દેખાડવામાં આવશે, જેથી જે લોકોને કે પોતાના ઘરની નજીક કે પોતાના આજુબાજુના વિસ્તારમાં જ્યાં પણ રક્તદાન કેમ્પ હોય ત્યાં જઈને આપણે રક્તદાન કરીએ, જેથી જે જે લોકોને જરૂરિયાત છે, જે કોઈ દર્દીઓને જરૂરિયાત હોય છે તેને સફળતા કે ટૂંકમાં વહેલું એને રક્ત મળી શકે અને કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ બાળક રક્તની હિસાબે તે મૃત્યુ ન પામે એવી. ધર્મેન્દ્રભાઈ ઉકાણી, આપનો ખૂબ ખૂબ આભાર કે આપણા જે કરુણા ટોક્સ માધ્યમથી જે લોકો લાઈવ જોઈ રહ્યા છે એને સમગ્ર માહિતી આપી અને આવી જ રીતે આગામી સમયમાં પણ રક્તદાન કેમ્પ કરતા રહો અને વધારેમાં વધારે લોકો સુધી રક્તદાન આપના કેમ્પ દ્વારા રક્ત પહોંચે એવી પણ અમારી શુભેચ્છા. અને જે મિત્રો કોઈ પદયાત્રિક ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આપણી સાથે જોડાયેલ છે એ પણ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે કોઈ સેવાભાવી સંસ્થા કે કોઈ સેવાભાવી વ્યક્તિ સાથે અમે ફરીથી આપની સામે જોડાશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.